નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/1/2026, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3811થી 4350 રૂપિયા, રાયડો 1050થી 1225 રૂપિયા, એરંડા 1125થી 1240 રૂપિયા, ચણા 945થી 1115 રૂપિયા, રજકા બીજ 5100થી 8175 રૂપિયા, સુવા 1000થી 1400 રૂપિયા, મેથી 850થી 1310 રૂપિયા, અડદ 860થી 1520 રૂપિયા, મગ 1000થી 1603 રૂપિયા, ઈસબગુલ 1100થી 2160 રૂપિયા, તુવેર 920થી 1560 રૂપિયા, ધાણા 1000થી 1805 રૂપિયા, અજમો 888થી 2505 રૂપિયા, સોયાબીન 880થી 995 રૂપિયા, જુવાર 931થી 1015 રૂપિયા, લસણ 1090થી 1505 રૂપિયા, વરિયાળી 1200થી 1595 રૂપિયા, મરચાં સૂકા 2500થી 4950 રૂપિયા, તલકાળા 3300થી 4891 રૂપિયા, તલ સફેદ 1600થી 2056 રૂપિયા, ઘઉં ટુકડા 515થી 564 રૂપિયા, ઘઉં લોકવન 500થી 527 રૂપિયા, મગફળી ઝીણી 1120થી 1410 રૂપિયા, મગફળી 1080થી 1390 રૂપિયા, કપાસ 1460થી 1620 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.